આજે તારીખ આઠ આઠ અને બે હજાર પચીસ અને શુક્રવારનો દિવસ આપણા સૌ માટે આનંદ અને ઉલ્લાસનો બની રહેશે, કારણ કે આજે આપણે સૌ સાથે મળીને જન્માષ્ટમી નિમિત્તે કાર્યક્રમ છે એ ઉજવવા જઈ રહ્યા છીએ. તો આ તકે ઉપસ્થિત એવા શાળાના ટ્રસ્ટી નટુ સર, મિલન સર તથા શિક્ષક મિત્રો અને અમારા આમંત્રણને માન આપીને પધારેલા વાલીશ્રીઓ અને વિદ્યાર્થીઓનું હું હાર્દિક સ્વાગત કરું છું.
સૌપ્રથમ કૃષ્ણ જન્માષ્ટમીના પાવન પ્રસંગે પહેલાં તો મારે તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા દેવી જોઈએ, એટલે આપણે તાલીઓ પાડશું સાથે મળીને. Very good. આજે આપણે અહીં એક ખાસ પ્રસંગ અને ખૂબ જ ઉત્સાહજનક કાર્યક્રમ માટે આપણે બધા સૌ ભેગા થયા છીએ અને એ છે આપણા કાનાની પ્રિય લીલા એટલે મટકી ફોડ. નંદલાલ છે, કૃષ્ણ છે, બાળપણમાં પોતાના મિત્રો સાથે મળીને છે એ મટકી ફોડ છે એ કરતા હતા. તો આજે આપણે સૌ પણ મટકી ફોડનો કાર્યક્રમ છે એક સાથે આનંદ સાથે ઉજવીશું. તો હવે કાર્યક્રમ શરૂ થાય છે અને બધા શાંતિથી નિહાળીશું અને મટકી ફોડમાં ભાગ લેશું.
એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી.
જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. એ વ્રજ મેં આનંદ ભયો, જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. એ ગૌવા ચારણ આયે, જય હો પશુપાલ કી. એ ગૌવા ચારણ આયે, જય હો પશુપાલ કી. એ કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. એ ગૌવા ચારણ આયે, જય હો પશુપાલ કી. पूनम के चंद जैसी शोभा है बाल की। पूनम के चंद जैसी शोभा है बाल की। हे आनंद उमंग भयो, जय हो नंदलाल की। हे आनंद उमंग भयो, जय हो नंदलाल की। हे कोटि ब्रह्मांड के अधिपति लाल की।
એ ગૌવા ચારણ આએ જય હો પશુપાલ કી. ભક્તો કે આનંદ કંદ જય યશોદા લાલ કી. ભક્તો કે આનંદ કંદ જય યશોદા લાલ કી. એ જય યશોદા લાલ કી, જય હો ગોપાલ કી. એ જય યશોદા લાલ કી, જય હો ગોપાલ કી. એ કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. એ ગૌવા ચારણ આયે જય હો પશુપાલ કી. આનંદ સે બોલો સબ જય હો વ્રજલાલ કી. આનંદ સે બોલો, આનંદ સે બોલો સબ જય હો વ્રજલાલ કી. એ જય હો વ્રજલાલ કી, પાવન પ્રતિપાલ કી. એ જય હો વ્રજલાલ કી, પાવન પ્રતિપાલ કી. એ કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. એ ગૌવા ચારણ આયે જય હો પશુપાલ કી.
આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. એ જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. વ્રજ में આનંદ ભયો જય કનૈયા લાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.